બધાને પૂજાવું છે, પૂજક ઓછા થઈ ગયા છે, બધાને પામી જવું છે. અરે દેવ થવામાં કોઈ બહુ મોટી વાત નથી. લ્યો, દેવ બનવું હોય તો કોઈ બહુ મોટી વાત નથી. શું કરવાનું ખબર છે દેવ બનવા માટે? દેવ બનવું હોય તો માણસને મરવું પડે. એક વખત મરી જાય ને એટલે માણસ દેવ થઈ જાય. કેવી રીતે? તો જોજો, છોકરાઓ ટપાલમાં લખે, બાપા વયા થાય ને એટલે એમ કહે, દિલગીરી સાથ જણાવવાનું કે અમારા પિતાજી દેવ થઈ ગયા છે. મૃત્યુ આવશે તો આપણે દેવ થઈ જશે. અઘરું તો ઈ છે, માણા બનવું અઘરું છે. દેવ બનવું તો બેવ હેલું વાત છે, અઘરું છે માણા બનવું. કોઈ ધર્મની ચર્ચા થતી હતી, કોઈ ધર્મમાં કહે કે માણા મરે તો માણા બીજા જન્મ થાય, એનો માણા નો થાય. માણા મરે તો માણા તરીકે એનો જન્મ થાય. પણ વાત સાચી છે, માણા તરીકે મરે તો માણા થાય ને. જન્મ તો માણાની જેમ હોય, પણ રાક્ષસની જેમ જીવતો હોય, પશુની જેમ જીવતો હોય, એ મર્યા પછી કેમ માણા થાય? માણા મરે તો માણા થાય. રૂપિયો પડે એની ચિંતા નહીં કરવાની, માણા નો પડી જવો જોઈએ.